હું Pushpa goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું બિલ્લાનું અથાણું. તો બિલ્લાનું અથાણું કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું. આજે આપણે બનાવશું બિલ્લાનું અથાણું. બિલ્લાનું અથાણું બનાવવા માટે મેં છથી સાત આ બિલ્લા લીધા છે. આવા કાચા બિલ્લા આવે મસ્ત, એવા લેવાના, કુમળા કુમળા હોય. એની તમારે છાલ કાઢવી હોય તો કાઢી નાખવાની, ને ન કાઢો તો બહુ સારું એમ. આમાં બહુ સરસ હોય ગુણ. પેટમાં દુખતું હોય, ઝાડા ઉલટી થઈ ગયા હોય, આ બિલ્લું ખાઈએ ને તો બહુ સારું એમ. બીલીપત્રનું ઝાડ હોય ને એમાં આ બિલ્લા થાય, તો એ લીધેલા છે મેં. તો હવે આપણે એને સુધારી લેશું ને આ ધોઈ લીધેલા છે, ધોઈને સુધારવાના પછી. આવી રીતે આવા કુમળા કુમળા હોવા જોઈએ ને એને આમ પટલા પટલા કટ કરી લેવાના. જો તમારે છાલ કાઢવી હોય તો આવી રીતે છાલ નીકળી જાય આની, પણ હું છાલ નથી કાઢવાની, છાલ બહુ સારી એમ. જો એટલા કૂણા, આમાં બી નથી, જોઈ શકો તમે. આ આખું વરસ સરસ રહે એમ, ખરાબ નહીં થાય. બીલા આવી રીતે મેં કટ કરી લીધેલા છે, જો આવા પતલા પતલા મસ્ત છાલ સાથે જ. તો હવે એમાં આપણે હળદર મીઠું નાખશું. આને સુધારીને તરત જ હળદર મીઠાવાળા કરી દેવાના, નકર એ કાળા પડી જાય છે. આમાં થોડું મીઠું આગળ પડતું હોય છે. બે ચમચી આપણે મીઠું નાખશું આમાં, ને એક ચમચી, એકથી દોઢ ચમચી જેટલી હળદર. હવે આ બધું મિક્સ કરી લેવાનું આવી રીતના. ને એમાં આપણે દોઢ લીંબુનો રસ નાખશું ખટાશ માટે. આ તુરા હોય એટલે ખાટા ને તુરાન થવા જોઈએ આ મસ્ત.
હજી થોડીક આપણે હળદર નાખશું અને અડધી ચમચી મીઠું. આ આપણા બની ગયા છે. હવે બરણીમાં ભરી દેવાનું આને. હવે આપણે કાચની બરણી લેવાની, ધોઈ અને કોરી કરી લેવાની, પછી એમાં આવી રીતે મૂકી દેવાના. અને એટલી બરણી ભરી દેવાની, પછી એમાં આપણે બરફ નાખવાનો આવી રીતે. આવી રીતે બરફ નાખી દેવાનો, એટલે આ બરફનું પાણી થઈને એમાં જ પોચા પડી જાય ને મસ્ત થઈ જશે ને આખું વરસ સુધી તમારા બગડશે નહીં. તો આવી રીતે બિલાનું અથાણું બનાવવાનું. તો તૈયાર છે આપણું બિલાનું અથાણું.